રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દૈનિક રાશિફળ, તારીખ 21 ડિસેમ્બર 2025, રવિવાર. નમસ્કાર મિત્રો, ભાવિ દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સાથી અને આજે આપણે વાત કરીશું 21 ડિસેમ્બર 2025 રવિવારના રાશિફળ વિશે. આજનો દિવસ એટલે સૂર્યનારાયણનો દિવસ. જેવી રીતે સૂર્ય આખા જગતને અંજવાળે છે, તેવી જ રીતે આજનો દિવસ તમારા જીવનમાં કયો નવો પ્રકાશ લઈને આવશે, કઈ સાવધાની રાખવી પડશે અને કયા ઉપાયોથી તમારું નસીબ ચમકશે, આ બધું જ જાણીશું વિગતવાર. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે અંતમાં હું તમને એક વિશેષ રવિવારનો મહા ઉપાય પણ જણાવીશ. તો જાણીએ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. રવિવાર હોવા છતાં મનમાં નવા વિચારો અને આયોજનો ચાલશે. સરકારી કામકાજમાં અટકેલા પ્રશ્નો ઉકેલાશે. જો તમે વેપાર કરો છો તો આજે મોટી ઉઘરાણી પાછી આવી શકે છે. બાળકો સાથે સારો સમય વીતશે, જેનાથી માનસિક શાંતિ મળશે. સાવધાની, ઉત્સાહમાં આવીને કોઈને વચન ન આપવું જે પૂરું ન કરી શકો. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, શુભ અંક જોઈએ તો 1. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના મિત્રોએ આજે થોડું સંભાળીને ચાલવું પડશે. ગ્રહોની ચાલ સૂચવે છે કે નાણાકીય બાબતોમાં ખેંચતાણ થઈ શકે છે. બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકજો. ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્યની બાબતમાં વાત કરીએ તો બહારનું ખાવાનું ટાળજો. પેટ સંબંધિત તકલીફ પરેશાન કરી શકે છે. આજની સલાહ, આજે કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા ઘરના વડીલોની સલાહ લેવી હિતાવહક છે. આજનો શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક જોઈએ તો 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો રવિવાર ખુશીઓની સોગાન લઈને આવી રહ્યો છે. તમારી વાણી અને ચતુરાઈથી તમે અશક્ય કામને પણ શક્ય બનાવશો. નોકરી શોધતા યુવાનો માટે આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો સાથે પિકનિક કે ટૂંકા પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજનો શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક જોઈએ તો 5.
ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકોએ આજે લાગણીઓ પર કાબુ રાખવો પડશે. નાની નાની વાતોમાં ખોટું લાગી જવાની શક્યતા રહેલી છે. ઘર પરિવાર, માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ઘરના નવીનીકરણ વિશે ચર્ચા થઈ શકે છે. કામકાજનો દિવસ, ઉતાવળમાં કરેલા કામ બગડી શકે છે, માટે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો દૂધ જેવો સફેદ, શુભ અંક જોઈએ તો 2. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ગોલ્ડન ડે સાબિત થશે. સૂર્ય તમારા રાશિના સ્વામી રહેલા છે અને આજે રવિવાર પણ છે, એટલે ડબલ લાભના યોગ પણ બની રહ્યા છે. સમાજમાં તમારું કદ વધશે. જો તમે રાજકારણ કે સામાજિક સેવા સાથે જોડાયેલા છો તો મોટી જવાબદારી મળી શકે છે. વ્યક્તિત્વ જોઈએ તો આજનું તમારી તેજસ્વીતાથી લોકો પ્રભાવિત થશે. આજનો શુભ રંગ જોઈએ તો સુવર્ણ ગોલ્ડન. આજનો શુભ અંક જોઈએ તો 1. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના મિત્રો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. સવારનો સમય થોડો વ્યસ્ત રહેશે, પણ સાંજ ખુશનુમા રહેશે. કાયદાકીય ગૂંચવણોથી દૂર રહેવું. ડ્રાઇવિંગ કરતી વખતે નિયમોનું ખાસ પાલન કરવું. ઉપાય જોઈએ તો ગાયને ગોળ ખવડાવો, તેનાથી વિઘ્નો દૂર થશે. આજનો શુભ રંગ જોઈએ તો આછો વાદળી, શુભ અંક જોઈએ તો 4. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે પ્રેમ અને રોમાંસનો દિવસ રહેલો છે. જો તમે અપરિણીત છો તો લગ્નની વાત આગળ વધી શકે છે. વ્યવસાયની વાત કરીએ તો પાર્ટનરશિપમાં ચાલતા ધંધામાં સારો નફો જોવા મળી શકે છે. પરિવાર જોઈએ તો જીવનસાથી સાથે મધુરતા વધશે અને કોઈ જૂનો ઝઘડો અંત લાવી આપશે. આજનો શુભ રંગ જોઈએ તો ગુલાબી, શુભ અંક જોઈએ તો 6. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ગુપ્ત રીતે કામ કરવાની ખૂબ જ જરૂરી છે. તમારા આયોજનને ચર્ચા કોઈની સામે ન કરવી. વિરોધીઓ તમારી છબી બગાડવાનો પ્રયાસ કરી શકે છે, પણ તમારી આંતરિક શક્તિ તેમને હરાવી દેશે. માનસિક સ્થિતિ જોઈએ તો યોગ અને ધ્યાન માટે સમય ફાળવજો. આજનો શુભ રંગ જોઈએ તો ઘેરો લાલ, શુભ અંક છે 9. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધનુ રાશિના જાતકો માટે ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. લાંબા સમયથી અટકેલા કામોમાં ગતિ આવશે. ધાર્મિક યાત્રા કે પ્રવાસના યોગ પ્રબળ બની રહ્યા છે. વિદેશ જવા ઈચ્છતા મિત્રો માટે પ્રક્રિયા કરવા માટે સારો દિવસ રહેલો છે. અચાનક ધન લાભ થવાની પણ પૂરી શક્યતાઓ રહેલી છે. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનત માગી લેશે. કર્મ જ પૂજા છે એના મંત્ર સાથે આગળ વધવું. કારકિર્દીની વાત કરીએ તો બોસ કે ઉપરી અધિકારીઓ તમારા કામની કદર કરશે. નવી જવાબદારીઓ માટે તૈયાર રહેજો. સ્વાસ્થ્યની બાબતે હાડકા કે સાંધાના દુખાવાની તકલીફ હોય તો બેદરકારી ન રાખવી. આજનો શુભ રંગ છે રાખોડી કે કાળો. શુભ અંક છે 8. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે દિવસ થોડો ચિંતાજનક રહી શકે છે. મનમાં સકારાત્મક વિચારો ન આવવા દો, નકારાત્મક વિચારો ન આવવા દો. આજની સલાહ, આજે કોઈની ગેરસમજણ દૂર કરવામાં તમારો સમય જઈ શકે છે. નકામી દલીલોથી દૂર રહેવું. પોઝિટિવિટી, બાળકો સાથે રમતગમતમાં સમય વિતાવશો તો સ્ટેટસ ઓછો થશે, સ્ટ્રેસ ઓછો થશે. આજનો શુભ રંગ છે આછો વાદળી, શુભ અંક છે 7. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે દિવસ અત્યંત શુભ રહેલો છે. ગુરુની કૃપાથી તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને રહેશે. વિદ્યાર્થીઓ માટે જોઈએ તો અભ્યાસમાં એકાગ્રતા વધશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાના પ્રબળ યોગ બની રહ્યા છે. પૂજા પાઠમાં મન લાગશે, મનમાં શાંતિનો અનુભવ થશે. આજનો શુભ રંગ જોઈએ તો કેસરી કે પીળો, શુભ અંક જોઈએ તો 9. પ્રિય દર્શક મિત્રો, આજનો વિશેષ મહા ઉપાય જાણીએ. જો તમારા કામ અટકતા હોય અથવા માન સન્માનમાં ઘટાડો થતો હોય તો આજે ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ લઈને તેમાં લાલ ફૂલ અને થોડો ગોળ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમારી કુંડળીમાં સૂર્ય મજબૂત થશે અને સફળતા જરૂરથી મળશે.
સમાપન. મિત્રો, આ હતું તમારું આજનું રાશિફળ. આશા છે કે આ માહિતી તમને જીવનમાં સાચો માર્ગ બતાવશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ભૂલ્યા વગર કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા, જેથી દરરોજ તમને તમારું ભાગ્ય જાણવા મળે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.